માલગઢ કૈલાશધામ મહંત શ્રી એક હજાર આઠ ઓમગીરી મહારાજ થયા બ્રહ્મલીન. માલગઢ કૈલાશધામ મહંત પરમપૂજ્ય એક હજાર આઠ ઓમગીરી મેટગીરીજી બ્રહ્મલીન થતા તેમની પાલખીયાત્રા માલગઢ ગામમાં નીકળશે. વાજતે ગાજતે માલગઢ ગામમાં ઢોલ નગારા ભજન મંડળી સાથે સવારે દસ વાગ્યા કલાકે પાલખીયાત્રા નીકળશે. કૈલાશધામ મહંત ગાદીપતિ મહંત એક હજાર આઠ પરમપૂજ્ય ઓમગીરી બ્રહ્મલીન થતા માલગઢ ગામમાં શોકની લાગણી પસરી. મહંતના ભક્તો મોટી સંખ્યામાં પાલખી યાત્રામાં જોડાશે. પાલખી યાત્રા બાદ કૈલાશધામ કૈલાશ ટેકરી ખાતે મહંત શ્રીની સમાધિ આપવામાં આવશે. અહેવાલ દરગાજી.
આજ રોજ અમારા માલગઢ ગામના કેદારેશ્વર મહાદેવ કૈલાશ ટેકરી માલગઢના મન પરમ પૂજ્ય મંત્ર શ્રી ઓમગીરીજી મહારાજ બ્રહ્મલીન થયા છે, તો એમની પાલખી યાત્રા આજે દિવસે દસ વાગે નીકળશે. તો સર્વે ધર્મપ્રેમી જનતા અને ગામના સર્વે લોકો આ યાત્રામાં જોડાય.